બાબાજી,
હા ભૂમતા કા,
શું કરો છો? ભાવ ભાવ કર શેની ચિંતા?
ચિંતા. આ હવે નોરતાની કેટલી વાર છે?
ચાર દાડા
તો 4 દાડા વાર છે, તો નહીં હોય રીતના ફેરા નખાવતા કે કોઈ કોમ નહીં કરતા તો ચો રમશી બધા?
ઓમાં તો ચિંતા કરવાની જરૂર છે. હરીભાઈ પાસે પૈસા પડ્યા છે, એ વાત કરો છો.
એટલે મારે એકલાની ઓદવેણમાં રમે છે, આખો વાહ હોય રમવા આવે છે.
કેમ?
અને ઓફળો મારી વાત, હું હરીભાઈ કહેવા જાઉં તો હાલ તો હું એકલો દળખો થઉં કે?
પણ એવું ના હોય, દુબળા ના પડી તો વાત કરો છો તે. એ તો પાછે થવાના છે હરીભાઈ તમને.
ફૂમતા કા ડુબળા પડવાની વાત નહીં, આ તો કેવું છે, હિસાબ વાળા ની આપણે એકલા કહેવા જાય તો આપણે અળખા લાગે ને, અને બધા ભેગા મળીને કોણ તો સારું લાગે એને.
વાત સાચી છે ભૂપતજી, તમે કહેતા હો મારે થોડું કોમ છે ને, હું કોમ પટાઈને આવું ખેતરમાંથી.
ઓફળો મારી વાત, કેવું હોય તો બધા ભેગા મળીને કહે ને કે હું એકલો કહેવાનો નહીં, છો બધા રમતા પછી.
એવું એમ?
હા,
કશો વાંધો નહીં, હાલે જ હું તમારા હંગાત આવું. લ્યો હડો, જાવું છે.
આ તો બરોબર ને કે એકલો નહીં જવું.
હા તો હડો.
લે
હા હરીભાઈ,
હરીભાઈ, એ શું કરો છો હમણાં? આવો કે લુગડા ધોવા માટે છે, બોલો.
અંટાણી.
હાલા ભાઈ, એ બાથરૂમમાં હતા એટલે અમારા મનો લુગડા ધોતા હશે.
હા
એવું થોડું હોય. બોલો બોલો, ચમ આયા કો?
ઓફળો મારી વાત, હવે નોરતા નાસી 4 દાડા એટલે પેલા મેદાનમાં પૂરણ કરાવી દો.
હા હા, તો કશો વાંધો નહીં ફૂમતા કાકા, હજાર હજાર રૂપિયા ઉઘરાણું કરી નાખો.
હા, શાનું ભાઈ હજાર હજાર રૂપિયા?
આ બધું લાવવું પડશે કે?
ફોનના 25,000 રૂપિયા પડ્યા છે, એમાંથી કોમ લે બધું.
ઓ ફૂમતા કાકા, 25,000 રૂપિયા નહીં, 18,000 રૂપિયા.
અરે હરીભાઈ ઓફળો મારી વાત, 18,000માં તો આપણે શું કરવાનું છે? 3 ફેરા રેતના થાય અને થોડી ઘણી લાઈટો લાવવાની છે, એટલે હોમાં પૈસા વધશે.
અરે ભૂપતજી, વાત તમારી સાચી, પણ આ બધું કામ કચાણ થાય? પૈસા હશી તાણી કે હાલ મારા ભાઈ પૈસા વપરાઈ ગયા છે.
એટલે હરીભાઈ આ પૈસા તમે વાપર્યા છો?
એટલે ભૂપતજી, વાપરો મારી વાત, પૈસા મેં ઘરમાં જ વાપર્યા છે, મારે થોડું કાઠું હતું એટલે.
એટલે ઘરમાં વાપર્યા એમ ને?
ઓય
કાના પૂછીને તમે પૈસા વાપર્યા એ જવાબ આલો મને.
હે
ના, પૂછ્યું જ કોઈ નહીં.
હરીભાઈ,
તમે આપણા મંડળમાં કોઈને વાત કરી
હે
ના
તો તમે પૈસા ચમ વાપર્યા?
હે
તમારો હક નહીં વાપરવાનો, પૈસા અમારા હતા મોય.
હા,
અલ્યા ભાઈ, પરિસ્થિતિ ખરાબ હતી એટલે.
અરે તમારી પરિસ્થિતિ ગમે એટલી ખરાબ હોય પણ પેલા મંડળમાં જણાવવું પડે કાયદેસર.
અને તાણી જોઈન તો કરવી પડે, વાત કરો છો તે વાપરી નાખો ના ચાલે આમ તો.
અરે પણ ભૂમતા કાકા, 18,000 રૂપિયા લઈને કોઈ હું નાહી નહીં ગયો, આ લીધે આવ્યો.
અરે ભાઈ વાપરો મારી વાત, આ બધું ના ચાલે. આ તમારા કોઈ વ્યવહાર હાલે એટલા બધા પૈસા વાપરી નાખી તો અમારે તો 12 મહિને જોડવાના જ ને મોય.
અને તાણી આ આલે લોકો.
તાણે
ભૂપતજી, 12 મહિને એટલે દર ફેર તમે હિસાબ આલું ભાઈ હું.
અરે હિસાબ ઉણે આલવો પડશે, કાયદેસર વાત કરો.
હવે
તમે તાર ગમે તે કરો, તમે ખુદ વેચાઈ જો, પણ 18,000 રૂપિયા અમને આલજો.
ખૂટતા પૈસા લાવીને આલવા પડશે હો, વાત નહીં એક વાર.
ફૂમતા કાકા, આખે આવું ના હોય.
ઓહો,
અરે જો આમાં કોઈની શરમ હેડ છે નહીં, તમને વ્યવહાર ચમ આલો છે હારા જોઈ તો તમે પૈસા વાપરી નાખો તો બીજાને અમારે શું જવાબ આલવાના?
હવે તાની પછી
સભ્ય છે અમે.
અલ્યા ભાઈ, પણ મારા જોડે હાલ નહીં એમ કઉ છું હું.
મેં શું કીધું કે ઘર અડેણું મેલો, તમે અડાણા રહી દો, પણ 18,000 રૂપિયા આજ કહો તો કાલમાં પૈસા જોવે.
હા,
લો હાડો ઘૂમતા કાકા, વાત કરો છો કોઈ કહેનારું નહીં તમને.
અને તાની પછી સવાલો કરી રહ્યા છે, પૈસા નથી પૈસા નથી. અલા લાવો ગમે ત્યાંથી વાત કરો છો તે.
પૈસા લેજો. શું કીધું? હું પેલા ટ્રેક્ટર વાળાને કહી દે ફેરાનું.
હવે
ભાઈ કોમ કરવાની ઓગમણ નહીં, વ્યવહાર લઈ રહ્યો.
ખરેખર આ બે જણાને ગોમમાંથી વિદાય લઈ લીધી હોત ને તો મારા વાયના નામની શાંતિ થઈ જોત. દર ફેર નવરાત્રી આવે છે અને આ બે ના ઓટા ફેરા મારા ઘર આગળ ચાલુ થઈ જાય છે. હવે મારે શું કરવું? ચોથી લાઈન વાયને 18,000 રૂપિયા મારે હાલવા.
ઘૂમતા કાકા ઓપડો મારી વાત.
શું છે?
આ રહ્યો હોદ પડતા પડતા પૈસા ના લે તો હોદે આખો વાહ ભેગો કરવો છે અને વાહ વચ્ચે ઓનો સાવો કરવો છે.
છાવ કરો છે, વાત સાચી છે. આપણું ગાઢી જવાની વાહ વચ્ચે
ચમ કે આ વાહ વાળા માજી રહ્યા છે.
હું એમાંથી રે.
આ પોર મેં કીધું તું, કીધું લે મને હિસાબ આલી દો બધો, તો કે ના તમને ના ફાવે, હરીભાઈ હિસાબ હારો રાખે છે, આ મારા ઉપર વિશ્વાસ નહીં.
હવે મને મગજ વાળો કીધું તું કે તારે હિસાબ ના રખાય, તું મગજ વાળો છી ના રાખી.
આ હવે ખબર પડશે કે 18,000 રૂપિયા વાપરી ખાઈ ગયો તાણે.
સાચી વાત છે, સાચી વાત.
અને હું શું કહું છું ખબર છે કે હોદે કદાચ ભેગા કરવાના થાય તો તરત આવી જાજો, પહેલા આવજો.
આઈ જાય આઈ જાય આઈ જાય.
શું કીધું?
હાર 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 હાર.
લેડો તને હું ઘેર જઉં હો હવે. હારું હારું.
આહા, વરસાદ ચાલુ થઈ ગયો છે. ફેરથી મેદાન ભરાઈ જાય અને મેદાનમાં માણસો ભરાઈ જાય. જબર મળી મળી મળ્યું છે હો. એ ભગાજી, એ હમણાં
હા, આવો આવો હરીબા.
ઓવે એ કાકાજી, આ ઘેર તાળું માર્યું છે અને તમે કેમ બહાર ફરો છો?
હા, અલે હરીબા, કમળ વાસી જાતો તો હું ખેતરમાં, પણ અચાનક વરસાદ ચાલુ થઈ ગયો.
હા, હું શું કઉ છું તમને, મારે પૈસાની જરૂર પડી છે.
હા, પૈસા કે હું કરું?
ઓવે આલ્યા ભાઈ, મેં તમને જે 18,000 રૂપિયા આલ્યા હતા ને એને મારે જોવી છે.
તમારી બા અચાનક?
અલ્યા ભાઈ, અચાનક જરૂર પડી જાબો.
પણ મુદત તો પૂરી થવા દો.
અલ્યા ભાઈ, મુદતની વાત જોવા એમ નહીં.
પણ આવતો નહીં મારા જોડે પૈસા.
ખેગાજી, તમારા જોડે હોય કે ના હોય, ગમે એથી મને પૈસા કરી આલો.
હવે હરીભાઈ, તમારે પૈસાની જરૂર હતી તો 10 દાડા પહેલા કેવું તું મન, તો આજ પૈસા કરી આલો તું તમને.
અલ્યા ભાઈ, જરૂર આજે જ પડી છે.
હવે હરીભાઈ, તમને એક વાત કહું, તમે મને હોમેથી કીધું તું કે ખેગાજી તમારે પૈસાની જરૂર હોય તો હું તમારે પૈસા આલ્યો, એટલે 2% વ્યાજ નહીં આવતો તમને હું દર મહિને.
હા,
પૈસા હાલ નહીં માર જોડે હો.
આહા, આ 2% વ્યાજ મને કાઢવું પડવાનું છે હો. ખેગાજી, મેં તમને જાણ કીધું ને તાર મારા ભાઈ પૈસા હતા બરાબર, અને હાલ મારા ભાઈ પૈસા નહીં એટલે હું તમારા જોડે પૈસા લેવા આવ્યો છું.
હા, તો હાલ મારા જોડે નહીં.
ખેગાજી, ગમે એથી મને પૈસા કહી આલો, તમે તાર ઘરમાંથી દાગીના વેચી મારો કે ઘરે દેડું પેલો કે તમે ચો કટેણા રહી જાઓ, મારે હોજે 100 વાગે પૈસા જોવી.
લા ઓ તારી હરીભાઈ જબર સમય લાઈન મેલ્યો હો. હવે તાત્કાલિક મારે પૈસા લાવવા ચોથી.
આહા, અલ્યા મેદાન તો ખચોખચ ભરાઈ ગયું છે. ના અરે ના, મેદાન નેલકાર ફૂલે ફૂલ ભરાઈ જાય તોય વાઈન કોઈ ફરક પડતો નહીં. અરે નવરાત્રી તો કરશી જ, કારણ કે 18,000 રૂપિયા હું વાપરી ગઈ ગયો છું અને ખેગાઈઓ હનો મને પૈસા કરી આલો છે. હવે હા, આ માણસ મને કોક રસ્તો બતાવશે. બાપુજી, આ બાપુજી,
કોણ છે?
હું
અરે ભાઈ આવો, ચમ વરહાદ માથે લીધો? કીધું વરહાદ ચમ માથે લીધો? આ તારું ભલું થાય, તારું શું થયું? એ હરીભાઈ, એટલે કહો તો ખરી શું થયું?
બાપુજી, હવે મારું દુઃખ હું કને કહું?
હા, પણ મને તો કહો, ખબર પડ્યા વાળું શું કરવું,
ખરેખર હવારાનો આખા ગામમાં ફરું છું પણ કોઈ મારી મદદ કરે એમ નહીં.
શું મદદ કરવાની છે કહો.
બાપુજી, છેલ્લા 5 વર્ષથી નવરાત્રીનો હિસાબ મારા ભાઈ રહેશે બરાબર, અને પોરના 18,000 રૂપિયા મારા ભાઈ વધ્યા હતા, આપણે જે ફાળાના ઉઘરા હતા ને.
હા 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 હા, એ તો ખબર છે. હા હા, ખબર છે મને.
એટલે મફુજી, આજ ફૂમતો આગો અને ભૂપતજી આ બે જણા મારા ઘેરા હતા.
હા હા હા
4-5 દાડા પછી નવરાત્રી આવે ને એટલે નવરાત્રીના આયોજનનું કહેવા હતા.
હા હા હા, એ તો કેવું પડે. આમાં શું નવી ચાર દાડા જ છે હવે નોરતાના.
એટલે મફુજી, એમાં એક લોચા થયા છે, વચ્ચે આવી ગયું તું મારે કાઢું, એટલે કે દવાખાનું આવી ગયું તું,
હા, વળી શું લોસા છે? હા હા, એ તો ગાજર.
એટલે 18,000 રૂપિયા મારા દવાખાનામાં વપરાઈ ગયા હતા.
હા, વાપરાઈએ.
અને હારી મેં ઘૂમતા કાંઈ કીધું ને એટલે એના બે જણા મને બોલવા માંડ્યા કે હરીભાઈ, તમે ગમે તે કરો, તમે 18,000 રૂપિયા વાપરીને આશા છે, તમારું ઘર અડાણું મેલો કો તો તમે અડાણા રહી જાઓ, પણ 18,000 રૂપિયા લઈ જાઓ ગમે એથી.
હા, હું તો આ કે આવું કીધું એમ?
એ બે જણા ને બાબુજી
એટલે તમારા પરિસ્થિતિ તમારે જણાવી હતી કે મારે આવું થયું છે, મેં પૈસા વાપર્યા છે.
મેં કીધું યાર, તો અહીંયા લગીને જીવ ના પડ્યો, બે જણા ઉભા થઈને મને બોલવા મંડી પડ્યા.
હા હા, હવે હોભળો મારી વાત, તમે ચિંતા કરશો ને, હું સમજાવું છું યાર.
હા મફુજી, તમે એને સમજાવો.
હા
અને મેં એને એમ કીધું કે ભૂમતા કાકા, તમે ત્યાં ચિંતા ના કરો, પોર આવતા હું 18,000 રૂપિયા આલી જાય, હાલ મારા જોડે સગવડ નહીં.
હા, એ તો વ્યવહાર છે. હા, આમાં કેવું છે હરીભાઈ ખબર છે કે પૈસા તમે સારા કામમાં તો વાપર્યા નહીં, તમારા તકલીફના કારણે જ વાપર્યા છે ને.
હા,
હે, દવાખાનું આવ્યું તાણે જ વાપર્યા છે ને.
ઓય ઓય,
ગમે તે વાપરે, તમારી જગ્યાએ હું હોય ને તોય વાપરું.
હા
એટલે તમે કોઈ ચિંતા કરશો ને, હું એને ઠપકો આલું છું.
મફુજી, એમાં જેવું હતું ખબર છે, મેં અહીંયા કીધું કે ફૂમતા કાકા આટલી ફેર 1000 1000 રૂપિયા ઉઘરાણું કરી નાખો.
હા,
તે એને શું કીધું ખબર છે કે પૈસા તમે વાપર્યા છે એટલે પૈસા તમારે જ કાઢવા પડશે. એને 1000 રૂપિયા આલવાની ના પાડી દીધી.
તમે ચિંતા કરશો નહીં. હજાર હજાર રૂપિયા ઉઘરાવાના થાય તો હવે હું ઉઘરાયો.
સારું મફુજી, સારું
હો, કોઈ ચિંતા કરશો નહીં. અને નહીં હાલે તો હું બેઠો છું.
સારું, હું જઉં.
હો, હા હા, કશો વાંધો નહીં, ચિંતા ના કરતા.
સારું.
હો
આહા, હું નાનો હતો ત્યારે મારા કાકો કહેતા કે બેટા હરી, ગમે એવી પરિસ્થિતિ હોય તમે તાર ખાવાનું બંધ કરી નાખજો, પણ મગજ દોડાવવાનું બંધ ના કરતા. આ મગજ દોડાવી મારો મેળ પડી ગયો.
ખરેખર મને જેટલી ગણા ઓફર છે ને એટલી ગણા હું હરિયા જોડે પૈસા નહીં લઉં. આ કાળિયા મને બરાબર નો હલવાયો. હવે હું તાત્કાલિક પૈસા તોથી લાવું આ વરસાદના.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
હા, શું છે?
ભૂપતજી નહીં આયા?
પોપટજી નહીં આયા?
ફૂમતા કાકા, હું ફોન ચાંદનો કર્યો છે. મેં કીધું હાલ હાલ તમે ફૂમતા કાકાના ઘેર આવો.
કેમ શું કરવા?
હા, આ હરીભાઈને હેરાન કર્યા છે ને એટલે ઠપકો હાલવા માટે.
શું કરવા? મફુજી, વ્યવહારે તો ગમે તેને કહેવું પડે.
હા
હવે તમને હું તો કહી દઉં, એક ટાઈમે વાત કરો છો તે.
હા હા, કઈ કહો પણ વ્યવહારે, વ્યવહાર વગર તમે ના કઈ કહો. હોભળો મારી વાત કે તમે પેલાની પરિસ્થિતિ ના જોઈને તરત જ ગભા પર બેસીને બાલ ખેંચવા માંડ્યા બે જણા.
કેમ શું કર્યું?
હા, અરે ધણી રોતો જ મારા ભાઈ ના.
શું કર્યું? શું ના જોયું? એ તો કહેવું પડે તાની, પૈસા વાપરી નાખે છે વાત કરો છો તે. પૂછવું તો પડે કે ના પૂછવું પડે વાત કરો છો તે કોકને?
હવે ભૂમતા કાકા, એમાં પૂછવા ના આવે. હોભળો મારી વાત કે દવાખાનું કોઈને કઈ નહીં આવતું, દવાખાનું કોઈને કઈ નહીં આવતું.
હે
અને ધણીના દવાખાનું આવે ને એટલે પૈસા એને વાપર્યા છે.
મફુજી, હાચું કહું તમને, આમાંના દવાખાનાની વાત જ નથી કરી હરીભાઈએ.
હા,
હા, નહીં કીધું.
હરીભાઈ ને કીધું તો હોભળો મારી વાત, મારા આગળ રોતા હતા મને કે મારા કાઠું હતું ને મારા દવાખાનું આવે ને એટલે પૈસા હું વાપરી રહ્યો છું, એટલે આટલો ફેર તમે હજાર હજાર રૂપિયા ઉઘરાવો
હવે વાત સાચી છે, પણ હરીભાઈને કહેવું તો પડે કે મને.
તો ભૂલી ગયા છે.
હા, એનો ભૂપતજી
આવો, એ તો હરીભાઈ ની વાત હતી.
શું હતું બોલો? હા,
હવે મોસો નહીં ડાળવાનો. હરીભાઈ કીધું કેમ તમે વખો પડાવો છો?
તે મફુજી હરીભાઈ એવું કર્યું તો વખો પડાવે જ કે.
હા હા, એ ધણીએ કબૂલ્યું. અભળો મારી વાત કે પૈસા મારા ફાઇન વાપરાઈ ગયા છે.
આ તો એમ છે ને વપરે તો હિસાબના પૈસા ભલા જ નહીં ચોઈ એને એકલા ના હતા, અમારા હતા
હા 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 હા, મને ખબર છે કે ના વપરાય, પણ એ ભાઈને દવાખાનું આવ્યું હતું એટલે વાપરી નાખ્યા. અને અભળો મારી વાત, દવાખાનું ગમે તે ના આવે, મારે આવે તો હું વાપરી નાખું, તમારે આવે તમે વાપરી નાખો, ફૂમતા કાકા તમારે આવે તમે વાપરી નાખો.
બાપુજી, વાત તમારી રાઈટ છે, પણ એને કહેવું તો પડે ના કહેવું પડે હરીભાઈને?
હા હા, એટલે ભૂલી ગયા છે કદાચ.
એ. અને અમે જ્યાં તો અમને એમ નહીં કીધું કે મેં દવાખાનામાં વાપર્યા, એ તો કે મારા કાઠું આવી મેં વાપરી કાઢ્યા હતા.
હા, એટલે કાઠું હીર્યું જ હતું.
આ તો એને કહેવું પડે કે ભાઈ મેં દવાખાનામાં વાપર્યા છે.
હવે ફૂમતા કાકા અભળો મારી વાત કે અડધી રાતે તમે કદાચ મોડા થઈ ગયા તો પછી અડધી રાતે પૈસા લેવા તમે કોનું બાયણું ખખડાવો કહો?
હા હા મફુજી, એ વાત સાચી છે, દવાખાનામાં તો અમે સમજો છો, પણ એના મૂર્ખાના મને કહેવું તો પડે.
હા,
હે,
આ એટલી એની ભૂલ.
તાણી
અને ત્યાંની પછી
હવે અભળો મારી વાત કે પૈસા તો એને વાપરી નાખ્યા છે ને, આપણા નોરતા આવી ગયા છે ઢુકણો, હવે 4 દાડા જ છે, એટલે 1000 1000 રૂપિયા તમે બે દાડા મને આલો.
હવે આજે ચાલશે હવે અંજાની.
હા
મફુજી 1000 રૂપિયા હાલવા ના નહીં, પણ હરિભાઈ કહેજો કે વ્યવહાર રાખો તો રાશી જોણો, રૂપિયો માંથી વાપરો ને તો કોકના જણે વાપરો.
હા
હા, એટલી ભૂલ ભાઈ એને નહીં કીધું ને એટલી એની ભૂલ.
તાણે.
એ તો હું એ ઠપકો આલ્યો કે હરીભાઈ તમે હલાર પૈસા વાપરો તો તમે તાર ગમે તેને જણાવી દેજો, મને કહેજો, કદાચ બાસ્કુજીને કહેજો, કો તો ફૂમતા કાકાને કહેજો કે ભાઈ મારા હારી જરૂર હતી એટલે મેં પૈસા વાપર્યા છે.
અંજાની. હા ચાની પછી જોઈ ના કરવી પડે.
હે હા હા, એ તો હવે કહે લાવો હડો 1000 રૂપિયા લેતા હડો.
હા હવે મારે તો ભલો અમારા 1000 રૂપિયા હું કાલે હોજે આલી જાય,
હા ફૂમતા કાકા હવે 4 દાડા જ છે, હોભળો મારી વાત હોય કણ 4-5 ટોલો નાખવાના છે રેતનો,
પણ તાત્કાલિક તો તોથી આ બધાની હાથ તરત તો
પછી પેલો જે વાયર તૂટી ગયો છે વાયર નવો લાવવાનો છે, લાઈટો આખી નવી લાવવાની છે.
આજે પણ કાલે આલ્યો હું કાલે.
હા હા
અને મફુજી વાપરો મારી વાત, હું હાલ ઘેરથી ડાયરેક્ટ આવ્યો છું, હું કશું લાયા નહીં, ઘેર જઈને પૈસા પકડાવું છું. પણ હું શું કહું છું ખબર છે, વધારાની કોઈ વસ્તુ લાવવાની જરૂર નહીં.
હવે
જો લાઈટો અને વાયર આ બે જ વસ્તુ, બાકી તો ઘણી ખરી પડી છે આપણે.
આ તે કશો વાંધો નહીં, લેવા જાવ એટલે તમે હંગાથે આવજો ને તમારી રીતે લેવડાવજો.
કાચો વાંધો નથી એમ.
હે સારું સારું હેડો, હવે મારે હરીભાઈ ઘેર જવું છે.
હા એ તો સહેજ કે.
હા અને વાપરો બેહો કે હવે સામે લો
હો હા, ના ના મોડું થાય છે ભૂમતા કાકા, વરસાદ કદાચ વધારે આવે તો.
જેટલી વાત હવે 5 મિનિટ થાય છે.
હવે ભૂમતા કાકા બેહન તો બેહી રહ્યા, 4 દાડા થઈ હવે નોરતા ના, અને આ પછી આ છોકરો નેહાકો નાખી આપણે ના બોધો તો.
સારું સારું
ઓહો તમે ફરી વળો હડો.
કાચો વાંધો
હા તાણે
પછી તમે આવો સામે લો.
ફૂમતા કા આપણો મારી વાત, મારે ચા નહીં પીવો, હું આડું છું, મારા હાથ કદાચ વધારે આવે ઘેર જતો રહું.
હા હવે
અને હું શું કહું, હવે 1000 રૂપિયા આલી દેજો હો.
આ જગ્યા હતા ચાની.
કેમ કે આ દવાખાનું નામ પડ્યું છે ને એટલે.
હવે હવે ના ના સાચું વાત સારું હો જોતા.
શું કીધું? સારું સારું. એ હા.
બલ્લો, એ બલ્લો, બહાર આવજે ભાઈ.
બોલો કાકાજી, શું કામ પડ્યું?
બલ્લુ, તારું એક કોમ પડ્યું મારે. 20,000 રૂપિયા આલ તું મને.
20,000 રૂપિયા જોવે છે?
હા
ચો ના પાડી ભલા આદમી. એક કામ કરો, 20,000 રૂપિયા તો હાલું, પણ 10% વ્યાજ થાય.
હા, કેટલું?
10%.
હવે બલ્લુ 10% તો ના હોય ભલા આદમી, જેવી વાત કરી તું તો.
હવે ખેગાજી મારી વાત સાંભળો, પૈસા કોઈ મારા ઘરમાં ના પડ્યા હોય, મારે બીજાથી લઈને તમને હાલવા પડે છે.
હા, આ બધું તું જવા દે, 3% લે બસ.
3%.
હા, 3%.
આ બલ્લુ રે બલ્લુ, 3% કોઈને હાલ્યા નહીં કે હાલશે નહીં.
હવે બલ્લુ, સંબંધની તો શરમ રાખ તું.
સંબંધની?
હા,
અરે સંબંધની શરત નહીં, ત્યાં તો 10% કીધા, કે 15% સિવાય કોઈને હાલતો જ નહીં.
નહીં હાલવા એમ ને?
અરે
3% નહીં હાલવા એમ ને?
નહીં હાલવા.
કશો વાંધો નહીં બલ્લુ, તારો સમય આવશે અને તારો સમય ફરશે.
હા, સમય તો આયા જ છે કે જુઓ કે ઘર કેવું બનાવ્યું છે.
એમને તું ઢેસણા થઈ જાય. હા,
હા હા, જો જો તમે તાર હવે કોઈ 10% લેવા આવશે તો નહીં હાલ.
અરે નહીં આવ, યાદ રહે એટલે તારા વગડે પગ નહીં મેલું.
સારું સારું, હા હા, સમય તો તમારો આવશે. હવે જોજો, આયાથી પૈસા લેવા છે, પેલી ગરમી કેટલી કરવી છે.
હેડ હવે, બસ ભાઈ, તું બંધ થા હવે.
જો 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 ના બનાય.
મફુજી,
કેમ મૂર્ખા વેડા કરો છો?
મફુજી મૂર્ખા વેળા નહીં કરતો, આ પાણી ખાલી કરું છું.
અંતાણે ઓભળો મારી વાત, કદાચ ગોમ ભેળું થાય અને પંચ ભેળું થાય ને ભેળું થાય ને એ વખત કેમ કે મૂર્ખો ખોળી લાવો તો હું તમારા ઘેર પહેલો આવું.
હા હા, ચમ આવું બોલો તમે?
હા, અંતાણ વળી ડોલી ડોલી ઉચેલે પાણી જોઈ આ વાયકણ ખાડો કરો ઊંડો કદાળી હેરે હોય નીકળી જાય.
અરે મફુજી, મેં ખાડો કર્યો તો બરાબર, પણ આગળ પાણી બોધી નાખી છે.
હા હા, પાણી પાળી તોડી નાખો.
અરે તોડવા જતો કજ્જો થાય.
વળી કોણ છે કજ્જો કરવા વાળું?
આઈ જા પેલું મકા વાઘુજી.
એવું છે?
ઓવે તો પછી
હા, વાઘુજી ના પોકાય. અને હભળો મારી વાત કે ભૂમતા કાકાને ઘેર ને ભૂપતજી હું ભેળો થઈને આવ્યો, ભૂલ તમારી નીકળી.
શું કીધું એને? ચમ મારી ભૂલ?
એટલે આ ભલા આદમી દવાખાના પૈસા તમે વાપર્યા હતા ને તમે દવાખાનું બહાર પાડ્યું જ નતું.
મફુજી, દવાખાનાનું નતું કીધું મેં કાઠું હતું ને એમ કીધું તું.
હા હા, તો પછી કહી દેવું તું કે ભાઈ મારા દવાખાનું આવ્યું હતું એટલે મેં પૈસા વાપરી નાખ્યા.
અરે પણ એના હોભળી એમ જ નતા કે.
હા, અરે એ તો સમજાઈ દીધા ને, હજાર હજાર રૂપિયા હાલવા તૈયાર કરી દીધા.
ઓવે આલસી ને રહ્યા.
ઓવે રંગે સંગે 1000 રૂપિયા હાલશે ને નોરતા રમા હે.
સારું મફુજી, આભાર હો તમારો.
હા હા હા, કશો વાંધો નહીં.
આ તમારો ઉપકાર હું જિંદગી ભર નહીં ભૂલું.
હા હા, ચિંતા ના કરતા તમે.
સારું હો.
હો હા.
આહા, જોયું, મેળ પડી ગયો.
ભૂપતજી,
હા ખેગારજી,
ભૂપતજી કોમથી આવ્યો તમારા જોડે, થોડા રૂપિયા જોવે.
શું કામ છે ભાઈ? કેટલા?
20,000.
ઓહો હો, 20,000 રૂપિયા?
હા ભૂપતજી.
ખેગારજી, આ ભેનાના ચોકો 20,000 વાપરવા છે?
ભૂપતજી વાપરવા નહીં, આલવા નહીં.
તાણે આ હાલવાના છે એમ?
હા, પેલા હરિયા.
કને હાલવા છે? ચમ હરિયાના?
હવે ભૂપતજી તમને સાચી વાત કરું હું, આ હરિયો નહીં, એ હરિયો એક દાડો મારા ઘેર આવ્યો અને મન કે ખેગારજી તમારે જાણી પૈસાની જરૂર પડે તારી અડધી રાતે મારા ઘેર આવીને ઉભા રહેજે, હું તમને પૈસા આલ્યો.
હા હા, ઓવે બરોબર.
એટલે એક દાડો મારે પૈસાની જરૂર પડી એટલે હું હરિભાના ઘેર ગયો.
હા,
કીધું હરિભાઈ તમે મને 20,000 રૂપિયા આલો. એટલે મને કીધું ખબર કે 20,000 તો નહીં, 18,000 રૂપિયા પડ્યા છે, 2 ટકે તમે તાર લઈ જાઓ.
કેટલા કેટલા?
18,000 આમ 2 ટકે લાયો.
અને કેટલો ટાઈમ થયો?
લગભગ 6-7 મહિના થયા. કોણ?
107 મહિના થયા એમ ને?
હા
બરોબર. ખેગારજી, એક કામ કરો, તમારા પૈસા જોડે ભરાઈ ગયા સમજી લ્યો.
હા હા,
હા, તમારા પૈસા ભરી દેવ.
કોણ ભરશે?
અરે મારી જવાબદારી, તમે ચિંતા કરશો ને.
ચમ ભૂપતજી કોઈ વાતમાં ખબર નહીં પડતી.
અરે તમે તાર શાંતિ રાખો ને. હાલો, હા મફુજી, આ હું કીધું હરિભાઈ ઘેર આવો. અરે હરિભાઈ ના અટક આવે એવું થઈ ગયું છે, એટલે પૈસાની જરૂર પડી છે તાત્કાલિક. ના ના, આપણે ઉઘરાઈને આલવા પડશે. તમે બીજી વાત પાડી મેલો, હાલ ના હરિભાઈ ઘેર આવજો. ઓય ઓય, આ એ બધી મને નહીં ખબર છે આને આવ્યું અટકે. તમે તાર હરિભાઈ ઘેર આવો ને. એ હો હાલ આવો, પૈસા થોડા લેતા આવજો. ઓય એ હાર હોડો.
ભૂપતજી, વાતમાં કોઈ ઘેર નહીં બેતી મન.
હા, અરે તમે શાંતિ રાખો, તમારા પૈસા જોડે ભરાઈ ગયા. તમે જબ્બર ટાઈમે આયા છો.
ટાઈમે શું કરો?
અરે શાંતિ રાખો કે. હાલો, હા ભૂમતા કાકા, કીધું હરીભાઈ ઘેર આવજો. અરે શું કોમ છે ને, તમે હાલ આવો ને. ઉવા ઉવા, હું અહીંયા જ છું. હારું હારું, જલ્દી. એ હા
એ ભૂપતજી, મને કોઈ વાતમાં ખબર નહીં પડતી.
હા.
તમે મફુજી ફોન કર્યો, ફૂમતા કામ ફોન કર્યો અને હરીભાઈ ચોથી અટક આવી હોય. હાલ તો મારા ઘેર આયા હતા પૈસા માંગવા.
અરે તમે શાંતિ રાખો, તમને સમજણ પડશે ને તાર તો હરીભાઈ અટક આવી ગયું છે. ઓ તૈયારી છે, હવે હુમલાની તૈયારી થઈ ગઈ છે.
મને કોઈ ખબર નહીં પડતી ભૂપતજી.
તમે અહીંયા હાડો, હરીભાઈ ઘેર હાડો.
હરીભાઈના ઘેર હેડો.
ઓ હેડજો, હાલ હાડો.
આહા, આ મેનો મામો ચમ વાયન હંગાત લઈને આવે છે લ્યા?
હરીભાઈ,
હા ભૂપતજી,
હું શું કહેતો હતો, હેડો અંદર.
ચમ અંદર?
એટલે આના 18,000 રૂપિયાની વાત કરવી છે.
આહા, આ ખેગારીએ વાયન હંગાત લઈને આ તાણી જ મને ખબર પડી ગઈ હતી કે નક્કી આરે બાફીને આવ્યો છે. આ ખેગારીએ બટાકું બાફી લ્યા.
હેડજો, હાડો હાડો,
શું હતું કહો?
શાંતિ રાખો.
હા ભૂપતજી, તમે તો એમ કહેતા હતા કે હરીભાને અટક આવી, આ ચો અટક આવી?
હા,
લો આ ઉભા કમ્પ્લેટ.
અરે ખેગાજી, તમે શાંતિ રાખો, હવે આવશે અટક.
અલ્યા ભાઈ, શરીર મારા કરતી તમારું ભારે છે, મને શું કરવા અટક આવે? અટક આવે તમને?
અરે હરીભાઈ, શરીર ભારે ફોરું નહીં જોતી અટક. અને હવે બધી વાત જવા દો, હું તમને વાત કરું એવો આપણો.
હા
એ આ તમે ખેગારજીને 18,000 દેખાય તાત્કાલિક કેમ હળીએ સળાયા?
તો
શું હતું બાપાજી?
હું તો આ કઈ વાત છે.
હા, ચમલ્યા બધા એક એક કરીને ભેગા થઈ હોય કે મારા ઘેર.
હે
હે હરીભાઈ, કોહડો આ ખેગારજી, તમે ખરા વરહાદના આવી રીતના હળીએ સળાવો?
હા
અરે આલસી પૈસા ગમે તાણી તો.
હા,
ભાઈ, મારા લેવાના છે એટલે તો.
હે ભાઈ, પણ મને વાત તો કહો.
અરે વાપરો મારી વાત કે આ હરીજીએ 100 મહિના પહેલા ખેગારજીને 18,000 રૂપિયા 2 ટકે વ્યાજવા આલ્યા છે અને તાત્કાલિક ઉઘરાણી કરે છે. આ હું તો આખા તાત્કાલિક ઉઘરાણી કરાય
ના કરાય, ના કરાય. હું મારું બધું એ વિચારતો તો આટલું બધું પાણી ચોથી આવ્યું, આ તો પાર તૂટી ગઈ છે, તેમાં ભેળું થયું છે.
તાણે. હે હરીભાઈ, એટલે 18,000 તમારે શેના હતા?
હા, એ તો ઉછીને આલેલા હતા.
હે હરીભાઈ, ઉછીના આલ્યા હતા એમ ને?
ઓય
તો તમે આવું ચમ કરો છો?
ચમ
પેલા મફુજી કે હરીભાઈને બાપડાને દવાખાનું આવ્યું એટલે આપણા 18,000 રૂપિયા એને દવાખાનામાં ભર્યા, અને તમે અમારા પૈસા દવાખાનામાં ભરો, તમારા પૈસા ઉછીના આલો, આ થોડું ચાલે.
એ ભૂપતજી, હરીભાઈએ મને ઉછીના પૈસા નહીં આલ્યા, 2 ટકે વ્યાજમાં આલ્યા હતા અને દર મહિને વ્યાજ આલતો હું હોય તો.
એવું હતું એમ ને? હરીભાઈ, હું શું કહું છું, આસુ એક વાતને અમે માફી માંગે છો ભાઈ. આ તમારા દવાખાનું આવ્યું એ દાડ અમે બોલાવા નહીં આવી છે ખબર લેવા.
ઓવે ઓવે ઓવે
એટલે હું શું કહું છું ખબર છે કે તમારા ઘરમાં દવાખાનાની જે ફાઇલ પડી હોય ને એ મને બતાવજો. તમે છું છું એ તો જોવા
ઓવે, તકલીફ જો ને, અમે તકલીફ, તમને તકલીફ શું થઈ હતી?
ફાઇલ તો ખોઈ ગઈ, ખોઈ ગઈ.
હે
ખોવાઈ ગઈ.
ઓય
આશા આશા જોવો કે ઘરમાં.
નહીં ખોઈ ગઈ, મેં ગોતી હતી પણ ના જડી.
અરે ભાઈ, 18,000 રૂપિયા દવાખાના ભર્યા છો, કઈ નાનું દવાખાનું નહીં હોય.
હે અરે ભાઈ, આ વ્યાજ ચડે છે મહિને મહિને અને ફાઇલ ખોવાઈ ગયું મારું બધું.
હા,
આ શું કહેવાય
હા,
એ તો ફૂમતા કાકા મારા ઘરમાં ઉંદેડા વધારે છે એટલે કતરી ખાઈ જાય છે.
ઉંદેડા વધારશે કે પછી ખાનારા વધારશે?
ભૂપતજી? હવે આ ઉંદેડા માટે આપણે મોટું પોછરું લાવવું પડશે હવે.
એ ભૂમતા કાકા, શું ધાર્યું છે? ચમ હરીભાઈ તમે જીબ્બા નહીં દેતા, શું છે?
ના, અરે મફુજી, મારી વાત સાંભળો, હું તમને સમજાવું.
હા હા,
મફુજી કોણ સમજાવો કે મારા ઘેર આવીને મને હળવા હળવા સવાલો કરે છે એને કઈ ના.
શું ધાર્યું છે ભૂમતા કાકા તમે?
હવે વાપરો
મફુજી, આ ક્રિકેટ થાય છે, આ કલર બદલે છે.
હા, વળી શું છે?
વાપરો મફુજી, હું શું કહું છું કે હરીભાઈ દવાખાને જ્યાં જ્યાંક નહીં તો અમે કીધું ખબર લેવા આયા નહીં તમારી, પણ અમને ફાઇલ તો બતાવો કે તમે શું તકલીફ હતી એ.
હા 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 હા. હવે ભૂપતજી, હવે અભળો મારી વાત કે ભેંસ વીવણી હોય તો પાડી પાડાને શું કોમ છે? આપણે બળી ખાવાનું કોમ? એ મોદા હતા એટલે હતા.
ના મફુજી, પાર્ટી હોય ને તો આપણે શું છે કે એ સાથી લેવી હોય તો કોમમાં આવે કોક દાડો.
હા,
હવે ભૂમતા કાકા શું છે તમે કોઈ ખબર નહીં પડતી? શું ધાર્યું છે કાકાજી તમે બધાને?
મને કોઈ ખબર નહીં વાતમાં બાપુજી.
હા
અરે મફુજી, મારી વાત સાંભળો.
હા
આપણા 18,000 જે હતા એ હરીભાઈ દવાખાનામાં વાપર્યા, એમાં આપણી ના નહીં.
હા હા હા. પણ એ તો હું તમારા ઘેર આવ્યા હતા સોખવટ તો થઈ ગઈ કે હરીભાઈ કહેવાનું ભૂલી ગયા હતા કે મેં દવાખાનામાં 18,000 રૂપિયા વાપર્યા, એટલે મેં તમને કહી દીધું.
હા, અમે મોન્યું મોન્યું કે નહીં?
હા હા, મોન મોન રાશ્યું.
તમારું મૌન રાખ્યું કે નહીં? રાખ્યું ને?
હા
તો આ હરીભાઈએ આ બાપડા ખેગારજીને 2 ટકે 18,000 રૂપિયા આલ્યા. એ ચોથી લાઈન આલ્યા.
હરીભાઈ, આ વાત સાચી છે?
હા, ઉછીને આલ્યા હતા 18,000 રૂપિયા.
અરે હરીભાઈ, આખો દાડી જૂઠું ના બોલો ભલા આદમી. બાપુજી, 2 ટકે વ્યાજમાં પૈસા લીધા હતા મેં, અને દર મહિને વ્યાજ આલતો હું તાણી.
હે હે હરીભાઈ, શું આ વાત સાચી છે?
એ અરે
બાબુજી, આ બે જણા કહીને મને ગોળ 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 વાતમાં ફસાવા માંગે છે.
હા ભૂમતા કાકા, શું ધાર્યું છે? શું ધાર્યું છે ભૂપતજી તમે? હવે વભળો મારી વાત, આખો દાડો ધણીને તમે રોવરાય રોવરાય ના કરો, એવું હોય તો તમને વહીવટ હુંપી દઉં હું.
બાબુજી,
ના ના, ઉભા રહો, કહેવા દો, કહેવા દો, કો કો કો.
બાબુજી, હવારના ખાઈ પીને મને ચેડે પડ્યા છે.
હા, એ તો મને દેખાણું.
આ બધો વ્યવહાર મારા ભાઈ છે, એ બધું વાયનાથી જોયું નહીં જાતું.
અરે ભાઈ, તમને શરમ નહીં આવતી? હજાર હજાર રૂપિયા અમે હજાર હજાર રૂપિયા કરી ભેળા કર્યા અને તમે 2% વ્યાજમાં તમે આવી દો પૈસા અને તમને શરમ નહીં આવતી?
મેં વ્યાજવા નહીં આલ્યા,
હે
અરે ઓ આપણો મારી વાત મફુજી,
નહીં આલ્યા.
હા,
આટલા વર્ષથી આપણે કોઈ દાડો નવરાત્રી રૂપિયો વધ્યો?
વધતો જ નતો ને આ વખત વધ્યો એટલે મને દેખાણો.
હા, વધ્યો એટલા રૂપિયો વ્યાજવો ફરવા માંડ્યો બારે બાર.
પણ એનો તો કોઈ સબૂત તો હોવો જોઈએ કે.
સબૂત જોવો છે ને તમારે તો સબૂત હું કરી આલું બસ.
હોય તો હું માન્યું.
હા બસ, તણ ઉભા રહો. એ હરીજી, તમે નવરાત્રીના પૈસા ખેગારજીને વ્યાજવા નહીં આલ્યા?
ના ના,
નહીં આલ્યા તો આપણો અંબાજી માની સોગન ખાઈ લ્યો કે મેં નહીં આલ્યા.
બરોબર છે.
હા હા,
બોલો,
ખા.
ખો ખો સોગન જલ્દી, આટલી બધી વાર ના આવે મોણન સોગન ખાવા. આપણો હજી કોઈ નેવોળી હોય તો કાઢી દેજો, એટલે નીકળી જો સટ દઈને.
હવે
અમે રોત જ ઘણું આવડે છે.
અલ્યા કહી દો કે ભલા આદમી ચોગન ખાઈ લ્યો.
હા
સોફે નવડીઓ બંધ છે તો કન રહીને જાહી આર્યા.
આલ્યા તા,
બોલો બોલો.
આલ્યા તા.
નવરાત્રીના ફાળાના પૈસા તમે વ્યાજવા આલ્યા હતા એમ કેવું છે?
ઓય
તો પછી મગતરા મારા ઘેર તું શું લઈને આવ્યો? એટલે મગરના વાહુ ઉછીના લઈને આવ્યો તો મારું આખું અગણું પલાળી નાખ્યું હતી. હે રોઈ રોઈ તને શરમ ના આવી લે?
અને તું એ ભૂલી ગયો તો એમાં ખેગારજીના પૈસા હતા ભાગના.
હા ભૂપતજી, હું જાણી ઓના ઘેર પૈસા લેવા ગયો તો ને તાણી મેં 20,000 માંગ્યા હતા અને 20,000 ની ઓને ના પાડતી અને મને કીધું ખબર હે કે 20,000 નહીં 18,000 રૂપિયા પડ્યા હી.
હા,
તાણી મફુજી મને વિચાર આવ્યો તો કે આ ફાળાના પૈસા તો નહીં, પણ મેં કીધું ફાળાના પૈસા તારે વ્યાજવા ના લગે.
હા,
પણ હાર્યો આલે અને મને આલ્યા.
આમ પૈસાનું હોમેથી કીધું તું મને, હોમેથી કીધું તું હોય નહીં.
હે હા, હોમે થી જ કી ચો પૈસા અહીંયાના હતા અને એમાં 2% વ્યાજ આવતું હતું. જબરજસ્ત ધંધો ખોલી કાઢ્યો તમે તો.
અચ્છા કાળિયા, અલ્યા માતાજીના પૈસા હતા, માતાજીના. થોડોક તો વિચાર કરવો તો. કેટલો વિશ્વાસ રાખીને તને પૈસા રાખવા આલ્યા એટલા વાત કરે છે તે થોડી કે શરમ ના આવી તને?
અને ઓભળ આખા વાહમાંથી સમજુમાં તમને સમજ્યો તો કે આરા વ્યવહાર હારો રાખશે, પણ આ તો વેચી ખાઈ જાય બધું.
એમ નહીં, કદાચ ભૂપતજીના પૈસા કાઢા હોત તો સાલો, ફૂમતા કાકાના કાઢા હોત. એટલે માતાજીના પૈસા તું ખાઈ ગયો ભલા આદમી. હે કેટલો બધો મોટો ગુનેગાર બની તું એ વિચાર.
એમ ભૂપતજી, તમે ઠપકો અમને આલતા હતા, મને ભૂપતજી બે જણા.
હા
હવે કો હોય ને જેટલું કેવું હોય ને એટલું કો હવે.
હવે ફૂમતા કાકા શાંતિ રાખો. હભળો મારી વાત કે આ જે વહીવટ છે ને એ ભૂપતજીને તમે બે જણા સંભાળો અને 18,000 રૂપિયા રહ્યા ને કાલનો દાડો, કાલના દાડાનો ટાઈમ તમને મળશે. કાલનો દાડાના હોજ પડતે પડતે 18,000 રૂપિયા હાજર કરો ભૂપતજીને, કહો તો ફૂમતા કાકાને તમારા આલી દેવા.
હા,
મફુજી પણ પૈસા નહીં હાલ મારા જોડે.
અરે હોય કે ના હોય, હભળો મારી વાત, તમારે જો વેસાવું ને એ વેસાઈ જાજો, પણ 18,000 રૂપિયાની મૂડી ભૂપતજીને આલજો.
બસ બસ બસ
અને આનું જે વ્યાજ લીધું હોય આટલા મહિનાનું એ ખેગારજીને પાછું આવ્યું.
બસ.
આ એનું વ્યાજ નહીં જોતું.
તમે તાર આ તમારું ઘર વેચી મારજો કો તો તમે વેચાઈ જાજો, પણ 18,000 રૂપિયા દોવી.
એ અરે ઘરમાં પૈસા પડ્યા તાર તો હું પૈસા વટાવું તને.
ના.
પેલો બલ્લુ 10% વ્યાજમાં પૈસા આલે હે, તું તાર પહોંચી જાજે, જા.
હા, ઓમે તારા વ્યાજને લેનદેન હારી છે.
હા.
હા.
હવે હોભળો મારી વાત, 10% લાવો કે 15% લાવો, કાલ હોત પડતે પડતે આ પૈસા અમારે જોવી જોવી જોવી. 18,000 એટલે 18,000. હા, લો હેડો.
બસ.
અલ્યા તારી આ ભૂપતજી અને ફૂમતો આખો હવારાના મને વહે થયા હતા, છેવટે મને સાવો કર્યો તાણ જપ્યા. પણ ના, આ બે હાચા હતા અને મને જિંદગીની ભોન થઈ ગઈ કે દેવના પૈસા કોઈ દાડો ના ખવાય અને જે દેવના પૈસા ખાય એ જીવનમાં કદી સુખી ના થાય. એટલે મેં દેવના પૈસા ખાધા છે, એટલે મારે મારી ભૂલ સુધારવી પડશે. પેલા બલ્લુ જોડેથી 10%થી પૈસા મારે લાવી ભરવા પડશે, ભરવા પડશે, ભરવા પડશે.
હા, મારું 500 પાટણ. હા.